સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટનો ચુકાદો. વાઘોડિયા તાલુકાના જરોદ પોલીસ મથકે બે હજાર બાવીસની સાલમાં સગીરાને અપહરણ અને છેડતી જેવા ગુનાની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા આરોપીઓ જયકુમાર ઉર્ફે સોમાભાઈ હસમુખભાઈ ભોઈ તથા પ્રિયેશ ઉર્ફે પિન્ટુ વિરેન્દ્રસિંહ ચૌહાણને સાત વર્ષ સખત કેદની સજા અને રૂપિયા પચીસ હજારનો દંડ ફટકારાયો. વડોદરા જિલ્લા વાઘોડિયા તાલુકાના જરોદ પોલીસ મથકે જરોદ ગામના આરોપી વિરુદ્ધ તારીખ સાતમી સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ સગીર પીડિતાને ભગાડી લઈ જવાની ઘટનાની ફરિયાદ જરોદ પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદના જરોદ ગામના આરોપીઓ જયકુમાર ઉર્ફે સોમાભાઈ હસમુખભાઈ ભોઈ તથા પ્રિયેશ ઉર્ફે પિન્ટુ વિરેન્દ્રસિંહ ચૌહાણે ગામની ચૌદ વર્ષને સાત મહિનાની સગીરા પીડિતા ટ્યુશન પતાવીને ક્લાસમાંથી ઘરે ચાલતી જતી હતી, તે દરમિયાન બાકડા ઉપર બેઠેલા બે રોમિયોએ ભોગ બનનાર સાથે જબરદસ્તી કરી તેની બ્લુ કલરની સ્વિફ્ટ કારમાં બળજબરીપૂર્વક બેસાડી ગામના જ ફાર્મમાં લઈ જવા ગાડી પૂરપાટ દોડાવેલી, જેનો પીછો ભોગ બનનારના કાકા દીકરા અને તેના મિત્રોએ પીછો કરીને સગીર પીડિતાને આરોપીઓના કબજામાંથી છોડાવેલી, જે બાબતની ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખીને નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે બંને આરોપીઓને તકસીરવાર ઠેરવ્યા હતા અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં સગીરા સાથે દુષ્કર્મને ઇરાદાપૂર્વક આરોપીઓ જયકુમાર ઉર્ફે સોમાભાઈ હસમુખભાઈ ભોઈ અને પ્રિયેશ ઉર્ફે પિન્ટુ વિરેન્દ્રસિંહ ચૌહાણે દુષ્કર્મના ઈરાદા સહિત ઇપિકોની ત્રણસો ત્રેસઠના કલમે સાત વર્ષ સખત કેદની સજા અને રૂપિયા પચીસ હજારનો દંડ ફટકારાયો છે. જ્યારે અન્ય નોંધાયેલ ફરિયાદની ઇપિકોની કલમ ત્રણસો ચોપન હેઠળ અને પાંચ વર્ષની સજા અને પંદર હજાર રૂપિયાનો દંડ અને ત્રણસો ચોપન ડી વધુ ત્રણ વર્ષની સજા, પોક્સો એક્ટની કલમ હેઠળ ત્રણ વર્ષની સજા અને પંદર હજાર રૂપિયાનો દંડની સજા કરાઈ છે. આરોપીઓને કુલ વીસ વર્ષની સજા અને પંચાવન હજાર રૂપિયાનો દંડ. આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીએ એક લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે.
સાવલી પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી એ આજરોજ સ્કૂલે ટ્યુશન ક્લાસમાં જતી આવતી સગીરાઓની છેડતી કરનાર બાંકડેબાજ સડકછાપ રોમિયો ગીરી કરતા ગુનાહિત માનસ ધરાવતા ગુનેગારોમાં સોપો પડી જાય તેવો દાખલારૂપ ચુકાદો આપેલ છે. તારીખ સાત આઠ બે હજાર બાવીસના રોજ જરોદ પોલીસ સ્ટેશનમાં ભોગ બનનાર ચૌદ વર્ષની સાત માસની દીકરીએ લખાવેલી ફરિયાદમાં તેની ટ્યુશન ક્લાસમાંથી પરત આવતી હતી, તે દરમિયાન બાંકડા ઉપર બેસેલ આરોપીઓએ ભોગ બનનાર દીકરીને જબરદસ્તી કરીને બળજબરીપૂર્વક તેમની બ્લુ કલરની સ્વિફ્ટ ગાડીમાં બેસાડીને ગામના જ નીરવ ફાર્મમાં લઈ ગયેલા અને તેની જાણ ભોગ બનનારના કાકાના દીકરા અને તેના મિત્રોને ખબર પડતા તેઓએ તે ગાડીનો પીછો કરીને દીકરીને આરોપીઓ પાસેથી છોડાવેલી. તે બાબતનો કેસ નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીઓને તકસીરવાન ઠરાવી આરોપીઓ જયકુમાર ઉર્ફે સોમાભાઈ હસમુખભાઈ ભોઈ તથા પ્રિયેશ ઉર્ફે પિન્ટુ વિરેન્દ્રસિંહ ચૌહાણ, બંને રહેવાસી જરોદ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરાને ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ હેઠળ સાત વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા પચીસ હજારનો દંડ, ઇપિકો કલમ ત્રણસો ચોપન કામે પાંચ વર્ષની સજા તથા પચીસ હજારનો દંડ, ઇપિકો કલમ ત્રણસો ચોપન ડી કામે ત્રણ વર્ષની સજા તથા દસ હજારનો દંડ તથા ઇપિકો કલમ પાંચસો છ બે કામે બે વર્ષની સજા તથા પાંચ હજારના દંડનો હુકમ કરેલ છે. તેમજ પોક્સો એક્ટની કલમ બારના ભંગ બદલ ત્રણ વર્ષની સજા તથા પચાસ હજારનો દંડ કરેલ છે. વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ ભોગ બનનાર પીડિતાને રૂપિયા એક લાખનું વળતર ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને નામદાર કોર્ટ દ્વારા ભલામણ કરેલ છે. તેમજ આરોપીઓ જે દંડની રકમ ભરે તે રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે. આરોપીઓ જો દંડની રકમ ન ભરે તો વધુ એક વર્ષની સજા ભોગવવાનો નામદાર કોર્ટે હુકમ કરેલ છે.